ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં આનબાન શાન સાથે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. જંબુસર નગર ખાતે નગરના પ્રથમ નાગરિક એવા પાલિકા પ્રમુખ અમીષાબેન શાહ દ્વારા પાલિકા ભવનના પ્રાંગણમાં શહીદ સ્મારક પૂજન કરી કોટ દરવાજા ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યું. જંબુસરમાં સવારથી જ દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. દેશભક્તિના ગીતો અને વંદે માતરમના નાદ સાથે જંબુસરની ગલીઓ ગુંજી ઉઠી હતી. જંબુસરમાં ધ્વજારોહણની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મનનભાઈ પટેલ દ્વારા જનતા કેળવણી મંડળ સંચાલિત ભગીની સંસ્થાઓના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ડીજે શાહ પ્રાથમિક શાળા ખાતે મા ભારતીને સલામ આપવામાં આવી અને ધ્વજારોહણ કરવામાં આવ્યું. જંબુસર પોલીસ સ્ટેશન, નાયબ પોલીસ અધિક્ષક કચેરી, ડેપો વિસ્તાર, જીઆરડી અને હોમગાર્ડ જવાનો તેમજ એસટી ડેપો ખાતે અને સરસ્વતી વિદ્યાલય સહિત અનેક સ્કૂલો, સંસ્થાઓમાં ભવ્યાતિ ભવ્ય રીતે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકામાં તાલુકા કક્ષાના કાર્યક્રમમાં સવારે નવના સુમારે મામલતદાર દ્વારા કોરા ગામે રાષ્ટ્રગીતના તાલે સલામી આપી ધ્વજારોહણ કરી ભારત માતાનું ઋણ અદા કરવામાં આવ્યું. જંબુસર તાલુકાના કારેલી, કાનવા, વેડલ, પિલુદ્રા, સારોદ, ઉબેર, કાવી, નહાર, દેવલા, નાડા, ખાનપુર, કલક વગેરે ગામોમાં પણ અતિથિઓના ગામો ગામના આગેવાનો, અગ્રણીઓ અને વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા દેશભક્તિમય માહોલમાં આઝાદીના મહાપર્વની ઉજવણી કરી દેશભક્તિનો માહોલ સર્જાયાના સમાચાર પ્રાપ્ત થયા છે.
एक साथ सलामी भाग दो। जैसे एक एक साथ राष्ट्रगीत शुरू करेंगे। शुरू कर।
ભારત માતા કી.